દાદા, એ તો એનો ભગવાન જાણે, કુદરત તો કદર કરી ને. ભલે એનો આત્મા ઉગ્ર છે
ભગવાન, ના ના, એ લોકોને માટે જ મારી જિંદગી બરબાદ થઈ ગઈ.
જેને. આ તો એ તો હું જાણું છું ને, કઈ નથી જાણતો, હું ભણ્યો છે બધો ના. હું તમે જે કહ્યું તો બધી મને ખબર હોય છે, પણ એને કુદરતે કદર કરી, ભલે માણસે કદર નહીં કરી હોય.
ભક્તો એ નથી કરી તને સાચું કહું.
એ તો બરાબર છે ને, શું કરીએ હવે?
અને પેલા વધુમાં સાચી વાત કોર્ટમાં આવીને કહેવા તૈયાર ન લાગે, એ કઈ જાતનો માણસ છે? ખોટું કહેવાનું હોય તો ના, હું ચોક્કસ હું ના કહું, કોઈને આગ્રહ ના કરું, ખોટું હું કહેવડાવું જ ના, પણ સાચી વાત પણ કોર્ટમાં આવીને કહેવા તૈયાર નથી, તો એનો અર્થ હું એ મને હું કામ લાગ્યા?
ભલે નહીં આવે પણ હાચું તો હાચું જ થઈને રહેવાનું છે. એ કઈ ડોહીના મરઘા જેવું છે, કઈ ઘરે ટૂંપો દેશે કે હવા નથી થતો
એ થવાનું છે એ તો વાત બરાબર કિશોરભાઈ.
ઓ મારા ભગવાન, ઓ મારા ભગવાન,
થોડું, હવાર તો થવાનું જ છે.
એટલે સાચું તો સાચું જ થવાનું છે,
તારે
ના ના,
એ
વળી
પણ હવે
સત્યમેવ જયતે. પણ દાદાનું કહેવું એમ છે કે આ લોકોએ શું કદર કરી આપણી એમ, આપણે જેને
ને એ
કશી નથી, મારી
એ વાત છે.
એક વસ્તુ સમજો, ફરી પાછા આવવાને ઉધરા મળે એમને તો હવાય તો નહીં ને કે ભાઈ ચાલો એમ કામ છે ને તમે અમે એમ કર્યું ને તમે તેમ કર્યું ને.
કદર કોઈ નથી કરી. ના ના, બોર્ડ માટે જો મારા કોઈ ભક્તની જરૂર નથી, હવે કોઈ આવવું નહીં.
તારે વળી
આ પેલા નાહી ગયા બધા.
આજે તમે જેટલું કર્યું એટલે તો કોઈ ભક્તો સારું નથી કર્યું, માતાજી સારું નહીં કર્યું.
રાવળ સાહેબના કાયસ્થ સાહેબ, અકળામકર સાહેબ.
માતાજી સારું બહુ કર્યું, માણસો સારું કર્યું, ભક્તો સારું કર્યું ને તે કુદરતે તો એના ચોપડે તો નોંધ્યું જ છે, નથી નોંધ્યું થોડું.
ઓ મારા ભગવાન,
ભલે નુગરું કોઈ બોલે તો એનો કુદરત જાણે, બાકી બધું બહુ જ કર્યું છે.
ભગવાન, મારા ભગવાન, મારા ભગવાન, જેને જે બોલવું હોય તે બોલવા દો, કઈ વાંધો નહીં.
તારે વળી ને જે સાચા હશે તે તરી આવશે તરત જ, વાર નહીં લાગે ને તે ઠેઠ સુધી રહેશે.
મારા ભગવાન, મારા ભગવાન,
ને હાઈ ડાયો હશે તે તો તરત પેલા અશોકસિંહ કહે છે એમ કે ચાયણામાં ઘરે જ જવાના, ચોખાના તરિયા જુદા રહેશે, એને તરિયા તરિયા અલગ જ રહેવાના.
ઓ મારા ભગવાન.
ને ત્યાં જ સમય આ સમય આવી જ ગયો છે તે બધું, કેમ કે જેના પેટમાં જરીક પાપ પેટ હોય તે નહીં આવે.
હવે બારડોલી, બારડોલી કોઈને બોલાવશો ના, કારણ કે મારી બારડોલી ના, કોઈની જરૂર નથી.
સાંભળો.
કોઈને નહીં દાદા,
ના ના, બંને તો મારે કોઈને જ્યારે તકરાર થઈ જાય, વરવાર થઈ જાય.
ના ના ના, કોઈને નહીં, કોઈ કરતા કોઈને એટલે કોઈ જ નહીં.
બસ આપણે જીતુભાઈ, હાર્દિકભાઈ, મારી વાત સાંભળી લો, બારડોલી કોઈને પણ બોલાવશો ના, કોઈને
હા દાદા. હા દાદા.
કોઈને ફોન હો નહીં કરવાનો કે કોઈ કશું જ નહીં, કોઈ કરતા કોઈ કોઈ જ નહીં.
કહેશો ના, કોઈને કહેશો ના કે બારડોલી છે,
તારે વળી
અને બોલાવશો એ ના. કોઈને મારે જરૂર નથી, કોઈ ભક્તની જરૂર નથી.
ફોન એક વર્ષે મહેશભાઈ મારે
બધાએ દગો દીધો મને, એક એક ભક્તએ ખરેખર દગો દીધો. બાકી મેં સારું બધાનું કેટલું કર્યું, જીવન મૂકીને
કર્યું જ છે ને દાદા. હવે
જીવ મૂકી જીવના સાથે મેં કરી દીધું.
વજુમાનું, રસિકલાલ સદરવાળાનું, જગદીશ મર્ચન્ટનું, બધાનું મને ખબર. પછી નટવરલાલ મીઠાઈવાળાનું. તો એમાં જનસંપર્ક તૂટશે, તોડવો પડશે અને તૂટી જશે ને તે અંતિમ સમયમાં લગભગ ટોટલી કોઈ નહીં હોય, ગણ્યા ગાંઠા બે પાંચ જણા સિવાય.
ના, તૂટી જ ગયો, હવે તૂટી જશે. ના ના, હવે બંને પંદર બે પાંચ દસ પંદર માણસો જઈ અને વાળી દે.
આ ચોખ્ખી ધાર તે જ સમય ચાલે છે. દસ પંદર તો તમે કહો, બાકી ગણીને પહોંચે જશે.
મારા ભગવાન, મારા ભગવાન,
દસ પંદર તો હજુ તમે કહો, બાકી એટલા બધા હોય નહીં હોય. એનું કારણ કે અંતિમ ચરણ મેં જનસંપર્ક તોડવો પડશે એવું તો માતાજીએ પહેલેથી લખાવી દીધું છે ને તે સમય ચાલે છે. કેમ કે વધારાના હશે તે તો જશે, પણ જે સાચા હશે તે છેલ્લો લાવો લેશે, બાકી કોઈ નહીં લે.
હા ભગવાન, બસ નિર્ણય કરજો, અહીંથી જવું છે બહાર,
આપણે રાખવા છે તોય તે નહીં રહે. આપણે કહીશું કે ભાઈ બે બે, અરે યાર મારે એમ છે ને તેમ છે ને,
એ વાત છોડો ને હવે, એ બધું વાત છે.
કોઈથી રહેવાનું નથી.
તારે વળી એ સમય એવો છે, આપણે કોઈનો દોષ નહીં, પેલા અજગરને પેલા માણસને જેવું.
કઈ આ તારો બારડોલી જવું છે એવું કહી દો,
બસ ફાઇનલ થઈ ગયું.
બસ
ચોક્કસ દાદા, ફાઇનલ.
હા, ફાઇનલ.
ફાઇનલ જ ને
બસ દાદા કહી દો. હવે આપણે કોઈ મંતવ્ય નહીં, કોઈ આડે નહીં, કશું નહીં.
એટલે મહેશભાઈને કહી દઉં ને કિશોરભાઈ,
હા હા કહી દો, જે થાય એ બરાબર.
બસ.
લેવા પાણી પર દાદાને ટેબ્લેટ આપી દઈએ પહેલાં, પછી
ચોક્કસ ને બરાબર ને દાદા, બારડોલી ચોક્કસ દાદા કહી દો બસ.
હા હા,
ટીકડી ગોળી આપી દે પછી.
પછી શુક્લજી જવું નથી હવે, બસ.
ના દાદા ના.
શુક્લજી જઈને કોઈ મારું નથી.
શુક્લા તીર્થમાં કિશોરભાઈ બિચારા એકલા પડી જાય, એમને તો ઘૂંટણની તકલીફ ને તબિયત ભારે.
ના
બરાબર રમેશભાઈ?
ના,
હવે રમેશભાઈ આવે તો બે જણા થાય, તો એ નહીં, ત્રણથી ચાર વ્યક્તિ જોઈએ દાદા હાથે, ત્યારે થાય દાદાને.
હવે બસ.
કિશોરભાઈની ઉંમર સાઠ વર્ષની પાસે પાસે થઈ ગઈ ને કિશોરભાઈ તમારી?
હા,
સાઠની પાસે પાસે ઉંમર થઈ ગઈ ને તમારી?
સત્તાવન.
હા હા.
ના ભાઈ, શું આ પેલો શું અશોક કેટલો નાલાયક, જોવાય નથી, આ તો ખબર પડી.
તો આપણે કોઈ આગળ કોઈને વાત કહેવી નથી ને કોઈને દોષિત ઠેરવવા નથી આપણે.
બોલો. હે? હા.
મને એક પેલી દીકરી હતી.
છે બાર આપણા છોકરા.
અમારે તો આ અમારે નાખો, મારું લઈ જવાનું કહી દેજો. અમે આવી જઈએ.
હું દાદા?
આખી ગોળી પીતો બેટા.
કોને?
હિતેન્દ્રભાઈને
હા, તે તો આવ્યા નહીં ને, આવ્યા.
ખબર નહીં યાર.
જઈ આવો, પણ મળી આવો, કારણ કે આ સાવકારીથી આપણે જવાનું છે, ચોરી કરીને આપણે જતા નથી,
બરાબર દાદા.
આ કોને છે?
સાવકારીથી જવું.
હા, આટલો બધો
અને બસ
ના, એ તો છેલ્લે મૂકીશું, અહીં રહેવા.
હા.
કહી દીધું.
દાદા,
હવે
હા, દિનેશભાઈ નીકળી ગયા દાદા. અંકલેશ્વરથી હાઈવે પર ચડું છું એમ કીધું મને.
આવી ગયા, નીકળી ગયા.
હા, નીકળી ગયા.
બારડોલી જવાનું છે, કહી દીધું.
હા, કહી દીધું.
મહેશભાઈને ફોન કરી દીધો.
હા, મહેશભાઈને કર્યો દાદા. તમે નીકળો એટલે ફોન કરજો ને આવો એમ.
બરાબર.
મેં એમને કીધું દાદા કે કંઈ નહીં, એમ કે મારા બાપુજી હોટે જીવતા હોતે તો મારા બાપુજી મરતા રહેતે જ ને એમ, એટલે આ તો દાદા છે એટલે મને તો બહુ આનંદ છે એવું કહે છે દાદા.
મારા બાપા ના, મારા ભગવાન, નાના. હવે તો છેલ્લે ઘડી સુધી ત્યાંથી મારી સ્મશાન યાત્રા નીકળશે.
હા.
હું હવે ત્યાંથી નહીં ખસું, કોઈ જગ્યાએ નહીં જવા. છેલ્લું મને બધાએ દગો દીધો, મારું કોઈ નથી. ભક્તો આવી આવીને જતા રહ્યા. પેલા કાર સાહેબ, પેલા રાવળ સાહેબ, મને ત્યાંનું મારું મગજ ફરી ગયું. પેલા કનુભાઈ આવ્યા હતા, એ આવ્યા ને ગયા પછી કે હું કાલે જવાનો. એટલે બેટા હવાનું કયું હોત તો મારી માનસિક તૈયારી થાત. ત્યારનું મારું કોને હું મગજ જ ઠેકાણ નથી, જવાનું નથી અને બીજી કોઈ ટ્રીટમેન્ટ કરવી નથી. જે થવાનું તે થઈ. જણાવવું નથી કે અમે બારડોલી છીએ.
હા દાદા.
કોઈ કરતા કોઈને કહેવાને તમે મહેશભાઈ ને દિનેશભાઈ આટલા જ જાણે, બીજું કોઈ જ નહીં. કઈ કરતા કોઈને શું ફાયદો તારે વળી?
ના ના, ખરી વાત છે.
નકામા આવી આવીને નકામા બહાર કરે મને. કોઈ આવતું હોય તો ના જ કહી દેવાનું કે ના, તમે આવશો ના, સાહેબ ખીજવેલા છે, ખોટી સંબંધ તૂટી જશે, એવું ચોખ્ખું જ કહી દેવાનું. કોઈ મારું નથી, કોઈ બધું.
શાંતિથી આજે ઉતાવળ કરવાની જરૂર નથી.
હા હા, બોલો.
ભગવાન મહાકાળી વાત કી જય.
ના ના, એવું નહીં થાય. ના, એવું નહીં થાય. એટલે એવું લાગે ને તો હું ને હાર્દિક કે પછી હું ને કીધું આપણે રમેશભાઈ ગમે તે બે જણા બસમાં બેસી જાઉં, તમે શું ચિંતા કરો.
કેવું છે બેટા, હું છે
પણ રાતનો સમય છે, પણ આપણે પાંચ ને એક છ જણા થઈ ગયા ને, બીજો આપણે દાદાની પેલી ટોયલેટની ખુરશી ને એ બધું ખરું ને, સામાન ને બધું રાખીએ પેલું, એટલે ગાડીમાં વધારે વધારે ચાર માણસ બેહાડે. એટલે એટલે અમે બે જણા બસ પકડી લેવું, તમે શું ચિંતા કરો દિનેશભાઈ.
બેટા? બસ શું કામ?
એટલે ચાલુ રાખજો દાદા. હવે દિનેશભાઈની ગાડીમાં શું છે, આપણે આ સામાન શું ખરો, ચાર જ માણસથી બેસાય ને, એટલે અમે બે જણા બસમાં બેસી જાઉં, એમાં કંઈ વાંધો નહીં દાદા. કંઈ નહીં, એમાં શું વાંધો છે.
મને તમે છૂટા પડો એ ગમતું નથી.
હવે દિનેશભાઈ, દાદા કે તમે છૂટા પડો એ ગમતું નથી એમ કે.
ચાર્જિંગ બેસી જશે ને
હલો, છૂટા પડો તો મને ગમતું નથી દાદા કે, પણ હવે કરીએ શું બીજું કંઈ.
તો બધું પાછળ આવી જશે ને, તો બધું સામાન પાછળ આવી જશે ને ચેકિંગ.
એવું.
ના ના, શું છે?
સારું સારું, ચાલો દાદા.
હા.
દિનેશભાઈ કે ચાલો ને, કોઈની મોટી ગાડીનો મેળ પડ્યો હોય તો હું પૂછીને તપાસ કરી લઉં, એવું હોય તો મોટી ગાડી લઈ આવું એમ કે, હું રિંગ કરું તમને. ને કદાચ નહીં મેળ પડે ને દાદા તો કંઈ નહીં, હવે જો તો હું કે હાર્દિક બેમાંથી એક બસમાં ને રમેશભાઈ આપણે.